કંથારિયા સર, જે રાજેન્દ્ર ચાવડા છે એમનું નામ જે છે એ ભાજપ તરફથી જેઓ છે એ પેટા ચૂંટણી લડી રહ્યા છે કડી વિધાનસભામાં, ત્યારે સર રાજેન્દ્ર ચાવડાના નામને લઈ અને કડીમાં કેવો પ્રતિસાદ મળી રહ્યો છે, શું માહોલ છે?
જી. રાજેન્દ્ર ચાવડાજી ખૂબ જ પીઢ કાર્યકર્તા છે અને જનતા સાથે જોડાયેલા છે. ભાજપની આ જે ચૂંટણી છે એમાં બે મુખ્ય મુદ્દા છે ઉજ્જવલભાઈ, એક વિકાસ અને બીજો વિશ્વાસ.
જી જી જી
વિશ્વાસની રાજનીતિ જે છે એ વિકાસથી ઘડાય છે અને કાર્યકર્તા અમારા કેવી રીતે પ્રજાની સાથે સતત સંપર્કમાં રહે છે, સમસ્યાઓને સમજે છે અને એના ઉકેલ માટે પ્રયત્ન કરતા હોય છે.
જી
અને આવા હજારો કાર્યકર્તા દરેક મત વિસ્તારમાં હોય છે. એમના સતત સંપર્કને કારણે વિશ્વાસનું વાતાવરણ ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં વધી રહ્યું છે.
જી
એની સાથે રાજ્ય સરકારની કામગીરી, રાષ્ટ્રીય સરકારની કામગીરી, માનનીય વડાપ્રધાન શ્રી મોદીજીનું નેતૃત્વ, આ બધા ફેક્ટર્સ પણ જોડાય છે. એટલે જ્યારે અલ્ટિમેટલી તો ચૂંટણી એ વિશ્વાસનું પરિણામ છે. એટલે વિશ્વાસ ભારતીય જનતા પાર્ટી પ્રત્યે લોકોનો વધી રહ્યો છે, ત્યારે અન્ય પક્ષો જે છે એ વિશ્વાસ કેળવી શકે.
જી જી હમ
એમણે માત્ર કોઈ અનુપસ્થિત મુદ્દાને આધારે વિરોધ કરવાનો કાર્યક્રમ જ જાળવી રાખ્યો છે. કોઈ સકારાત્મક બાબત કોઈ પ્રજાના ધ્યાનમાં આવતી નથી કે કોઈ સમસ્યા જે છે એનું સમાધાન કરવામાં કોઈક એમણે ભૂમિકા ભજવી હોય એવી કોઈ વાત આવતી નથી.
જી
ત્યારે ભારતીય જનતા પાર્ટી તો રાષ્ટ્રીય સુરક્ષાની વાત હોય, આપણી સંરક્ષણ ક્ષમતાની વાત હોય, વિકાસના કાર્યક્રમો લોકો સુધી પહોંચે છે કે નહીં, નથી પહોંચતા તો એના શું કારણો છે, એ કારણોને સમજીને એમાં કેવી રીતે સુધારા કરવા સિસ્ટમમાં, આ બધામાં પ્રયત્નશીલ હોય છે અને એના પરિણામે વિકાસ સધાઈ રહ્યો છે. કડી અને વિસાવદર બંનેમાં, વિસાવદરમાં પાણીની જે સમસ્યા હતી એ પાણીની સમસ્યા દૂર કરવામાં મહદઅંશે ભારતીય જનતા પાર્ટીને સફળતા મળી છે. પરિણામે ત્યાં ખેતી જે છે એ વધારે અસરકારક બની છે.
જી જી
કડીમાં ખેડૂત અને ઉદ્યોગને જોડ્યા છે સાથે, કોટન ઇન્ડસ્ટ્રીનો બહુ મોટો ગ્રોથ થયેલો છે, સ્પિનિંગ મિલો આવેલી છે અને બીજા માળખાકીય પ્રશ્નો પ્રત્યે પણ ભારતીય જનતા પાર્ટીએ ધ્યાન રાખી અને એને સોલ્યુશન તરફ આગળ વધાર્યા છે. પરિણામે વિશ્વાસ, પ્રજાનો વિશ્વાસ વધી રહ્યો છે અને ઉમેદવાર તો રાજેન્દ્ર ચાવડા અને ભાઈ શ્રી પટેલ વિસાવદર બંને પણ ફીલ્ડ કાર્યકર્તા છે. એટલે સંવાદ પ્રજા સાથે કેવી રીતે જાળવી રાખવો, કેવી રીતે પોતાના સાથીઓની ક્ષમતાનો ઉપયોગ કરવો, એના આધારે એ લોકો અત્યારે સંપર્કમાં ખૂબ જ સારી કામગીરી કરી રહ્યા છે. જેના પરિણામે આજે આપણે જોઈ શકીએ છીએ કે સવારથી મતદારોની લાઈનો લાગી છે અને સારા પ્રમાણમાં એક બાય ઇલેક્શન હોવા છતાં પણ સારા પ્રમાણમાં મોટું મતદાન થાય તેવી શક્યતાઓ છે.
જી જી.
જનરલી બાય ઇલેક્શનમાં નોર્મલી જે જનરલ ઇલેક્શન જેટલું મતદાન નથી જોવા મળતું, પરંતુ જે પ્રમાણે ઉત્સાહનો સંચાર થયો છે પ્રમાણે મોટું મતદાન થાય અને આ વિશ્વાસ અને વિકાસની રાજનીતિના આધારે અને ઉમેદવારની ક્ષમતાના આધારે ભારતીય જનતા પાર્ટીનો વિજય થાય તેવી સંપૂર્ણ શક્યતા છે.
હમ. જી જી જી. શૈલેષભાઈ, જ્યારે કડી વિધાનસભાની સૌપ્રથમ આપણે વાત કરીએ અને પૂર્વ ધારાસભ્ય અને સ્થાનિક નેતા રમેશ ચાવડાને કડી વિધાનસભા બેઠક પર કોંગ્રેસે જે છે એ મેદાને ઉતાર્યા છે, ત્યારે સૌપ્રથમ તો રમેશ ચાવડાને લઈ અને કેવો પ્રતિસાદ મળી રહ્યો છે અને ચૂંટણીને લઈ અને કોંગ્રેસને કેવો પ્રતિસાદ મળી રહ્યો છે?
પ્રતિસાદ એટલે કોંગ્રેસ જે પાયાના કાર્યકર્તાઓ છે, જે તેના નેતાઓ છે, જે અમારી કમિટી મેમ્બરને નિમણૂક કરવામાં આવી છે, જે જિગ્નેશ મેવાણી છે, ગેનીબેન ઠાકોર છે તથા અમિત ચાવડા સાહેબ છે, રાત દિવસ એ ખુદ રોકાય છે કોઈના ઘરે, કોઈના નેતાના ઘરે કે કોઈના કાર્યકર્તાના ઘરે, અને તમામ લોકો સાથે સંવાદ કરીને ઘરે ઘરે ડોર ટુ ડોર કરે છે. હર સભાની અંદર કહે છે કે કોંગ્રેસ એક એવી પાર્ટી છે, કોંગ્રેસ એક એવી વિચારધારા છે કે જે ખેડૂતો સાથે છે, જે માલધારીઓ સાથે છે, જે વેપારીઓ સાથે છે. તમે એક વાત તમને નાની કરું કે માધવસિંહ સોલંકી જ્યારે આપણા મુખ્યમંત્રી હતા ત્યારે 3.5 લાખ હેક્ટર, 3.5 લાખ હેક્ટર ગૌચર અને ખેડૂતોને જ્યારે ફાળવી હતી ગૌચર, જે માલધારીઓને, બરાબર, ઓબીસી ને એસસી ને, કે ભાઈ આ ખેતી માટે અને ગૌચર માટે.
હમ. હમ.
અત્યારે છેલ્લા 25 વર્ષના દાયકાની અંદર તમે તપાસ કરી લો કે 3000 એકર પણ જમીન જો તમે ફાળવી હોય આ ખેડૂત અને માલધારીઓ માટે, તો તપાસ કરો.
જી.
અને વત્તા જે આ જમીન ફાળવી છે એની અંદર ઉપરથી જમીન ઉદ્યોગપતિઓને આપી અને વેપરા કર્યા છે. વેપરા એટલે ધંધો કર્યો છે. એટલે આ એક ભાજપની રણનીતિ છે. અદાણી, અંબાણી આ એમના પાસા છે. જ્યાં જ્યાં પણ જુઓ તમે, ભાજપના વિરુદ્ધની અંદર માલધારીઓ હોય, કિસાન હોય, અત્યારે ઉદ્યોગપતિ, અત્યારે પેલા ફેક્ટરી વાળા હોય, તમામને ખબર છે કે ભાઈ 15% ટેક્સ, 18% ટેક્સ, લાઇટ બિલની અંદર જુઓ તમે સ્માર્ટ મીટર, હા તે. એટલે અત્યારે ભાજપની જે રાજનીતિ છે એની ઉપર કંટાળી ગયા છે આ લોકો. અને આવનારી આ બે વિધાનસભાની અંદર તમે પરિણામ ચોંકાવનારું આવશે. કડીની અંદર તો 100% જીતીએ છીએ અને વિસાવદરની અંદર કે ત્રિકોણીયો જંગ ચાલે છે, પણ હું 100% તમને કહું છું, બહુ નાની, બહુ ઝીણી માર્જિનથી અમે 2-5 હજાર, 10,000 વોટથી જીતશું અને એક ચોંકાવનારો એક એમ ઇતિહાસ બનશે કે ડબલ એન્જિનની સરકાર, ટ્રિપલ એન્જિનની સરકાર હતી તોય એ બીજેપી ગુજરાતની અંદર હારી અને આખા દેશમાં ડંકો વાગશે કે જે એના ગઢમાં જ જીતી ના શક્યા એ બીજે શું જીતવાના.
જી જી ઉર્વીશભાઈ, સ્વ પૂર્વ ધારાસભ્ય કરસનભાઈ સોલંકીને 108ના નામથી ઓળખવામાં આવતા હતા અને એવું કહેવામાં આવે છે કે આખા કડીમાં કોઈને પણ સમસ્યા હોય 108ની જેમ કરસનભાઈ સોલંકી સૌપ્રથમ ત્યાં પહોંચી જતા હતા.
જી,
ત્યારે કરસનભાઈ સોલંકીના નામનો લાભ શું બીજેપીને આ પેટા ચૂંટણીમાં મળશે?
ચોક્કસ. આપે જેમ કહ્યું 108 તરીકે ઓળખાતા હતા, એટલે નાના મોટા ગમે તે પ્રશ્ન હોય એ તરત દોડી જતા પ્રજા પાસે અને પ્રશ્નનું નિરાકરણ આવે એ માત્ર સાંભળવાની વાત નહીં, પણ એ સમજીને નિરાકરણ લાવવાની એમની એક લોકચાહના હતી, એક વૃત્તિ હતી, કાર્યશૈલી હતી.
હમ હમ
પરિણામે કરસનભાઈએ ખૂબ જ વિશ્વસનીય કામગીરી કરી, પ્રજાનો વિશ્વાસ સંપાદિત કરીને સતત એ વધારતા ગયા. અનફોર્ચ્યુનેટલી એમનું અવસાન થતા આજે આ ચૂંટણી આવી છે અને રાજેન્દ્ર ચાવડાજીને જે ઉમેદવારી કરી છે આજે, એ પણ એ જ કર્મશીલ વ્યક્તિત્વના આધારે એમની પસંદગી થઈ છે, કારણ કે ઘણા જૂના અમારે જનસંઘના કાર્યકર્તા છે અને લોકો સાથે જોડાયેલા છે ગાઢ રીતે અને એમના જનસંપર્કો ખૂબ જ મજબૂત છે.
હમ હમ
એટલે માનનીય કરસનભાઈની જે પ્રમાણે જે પદ્ધતિ હતી એ જ પદ્ધતિથી ચાવડાજી જે છે એ ઉમેદવારીમાં પોતાની વાત કરી રહ્યા છે. એટલે વિશ્વસનીયતા જે છે એ હંમેશા એ વધી રહી છે, એ પ્રમાણેનો અત્યારે દ્રશ્ય આપણે જોવા મળે છે અને સવારનું મતદાન પણ એ પ્રમાણે વધી રહ્યું છે. એ ચોક્કસ ખાતરી આપે છે કે ભારતીય જનતા પાર્ટી એના સંનિષ્ઠ કાર્યકર્તાઓ, સંનિષ્ઠ ઉમેદવાર અને એમનો પ્રજા સાથેનો સંવાદ, આ બધા પરિણામોને લીધે, પરિમાણોને લીધે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કડી અને વિસાવદર બંને ક્ષેત્રમાં વિજયી થશે.
હમ જી, શૈલેષભાઈ, તમારી પાસે જ આવીશ.
મને
શૈલેષભાઈ, જે રીતે, જી, આપ શું બોલવા માંગો છો સૌપ્રથમ?
108 વાત કરીને 108ની એટલે મને થોડુંક હસવું આવ્યું. જે રાજકોટના સંસદ સભ્યજી પુરુષોત્તમ રૂપાલા બહુ જેન્યુન છે, બહુ જૂના છે, ગુજરાતની અંદર બહુ જૂના છે પુરુષોત્તમ ભાઈ રૂપાલા. એક વાત કરી હતી એક સભાની અંદર હવે થોડા દિવસ પહેલા કે 108 અમે બનાવી, કોઈ તકલીફ પડે તો કોંગ્રેસના કાર્યકર્તાઓ કે કોંગ્રેસના નેતાઓ એ 108માં બેસતા નહીં. મારે એમને એવું કહેવું છે કે પ્રજાના ટેક્સના પૈસેથી આ 108 બનેલી છે, પ્રજાના જનતાના પરસેવાની આ 108 બનેલી છે. તમે આ શબ્દ વાપરતા પહેલા
તમે સમજ્યા નથી શૈલેષભાઈ. શૈલેષભાઈ, એમણે જે વાત કરીને એ એમની વૃત્તિની વાત છે.
વિચાર કેમ નથી કરતા? આ શબ્દ તમને ઓડિયો મોકલીશ.
108 જેવી વૃત્તિ ધરાવતા હતા
100
ના ના ના, એ પણ બોલ્યા કોંગ્રેસના લોકો કોંગ્રેસના લોકો બેસતા નહીં, આ શબ્દ બોલેલા છે.
અમારા કરશનભાઈ સોલંકી જે છે, એમને 108 એટલા માટે કહેતા હતા કે કોઈ પણ જગ્યાએ સમસ્યામાં દોડી જતા હતા. તમે આખી વાત
તમને
આપણે
વિષયાંતર કરી દીધી.
ઓડિયો મોકલીશ, કોંગ્રેસના લોકો પાછા બેસતા નહીં એવું ઓડિયો મોકલીશ તમને સાહેબ.
અરે તમે કરશનભાઈ સોલંકીની કાર્યશૈલીની વાત કરી રહ્યા છીએ,
નહીં, આપણે
હા, પણ 108માં બેસતા નહીં.
108 સિસ્ટમની વાત નથી. એમની કાર્યશૈલી 108 પ્રમાણે હતી.
આ પરસોત્તમભાઈ, અરે તમારી વિચારધારા ભાજપની શું છે?
એટલે ઉજ્જવલભાઈએ જે વાત મૂકી એના સંદર્ભમાં અમે જવાબ આપ્યો છે. 108 લાવવામાં
આપણે હાલ
પુરુષોત્તમ, હા, તમે જવાબ આલ્યો, પણ
તમારો પ્રયત્ન હશે અને અમારો પ્રયત્ન હશે, પણ એ વાત જ
શૈલેષભાઈ, ઉર્વિશભાઈ,
કરશનભાઈને
નથી,
હાલ આપણે ચૂંટણી,
સેલ્યુટ છે.
વિષયાંતર એટલે ખોટો વિરોધ એ તમારી વૃત્તિ છે.
તમે વચ્ચે ના ના વિરોધ નહીં,
શૈલેષભાઈ, ઉર્વિશભાઈ, હાલ
108 કરશનભાઈની
તમને
આપણે હાલ
કામગીરીને બિરદાવી, 108ની વૃત્તિ હતી એમની.
કરશનભાઈને હું સેલ્યુટ કરું છું, કરશનભાઈને સેલ્યુટ કરું છું, પણ પરસોત્તમ રૂપાલા આ શબ્દ બોલેલા છે, ઓન મીડિયા વાઇક બોલેલા છે, રાજકોટની એક સભામાં બોલેલા છે વિસાવદરની, કે ભાઈ કોંગ્રેસના કાર્યકર્તા કઈ 108 અમે બનાવી છે તો તકલીફ પડે પાછા બેસતા નહીં. એટલે આ શબ્દ એમના ગેરવ્યાજબી હતા.
શૈલેષભાઈ,
હું તમને ઓડિયો અને વિડીયો મોકલીશ.
હાલ આપણે ચૂંટણી પર ચર્ચા કરવાની. જે રીતે શૈલેષભાઈ, જે રીતે વિસાવદરમાં માહોલ જામ્યો છે, હવે આપણે જે છે એક વિસાવદર હાલ જે છે એ ચર્ચાનો વિષય બન્યો છે, બહુ ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે વિસાવદરમાં નીતિન રાણપરિયા એક નવું નામ કહેવામાં આવી રહ્યું છે, નવું નામ જણાવવામાં આવી રહ્યું છે. તેઓ જે છે એ એટલા જોવા પણ નથી મળ્યા, બહાર પણ નથી જોવા મળ્યા. શું કોંગ્રેસ વિસાવદરમાં સાયલેન્ટ પ્રચાર કરી રહી છે? શું પ્રતિસાદ શું છે વિસાવદરની જનતાનો કોંગ્રેસને લઈને?
નીતિન રાણપરી એક પાયાનો કાર્યકર્તા, એક પાયાનો તાલુકાનો સભ્ય, એક પહેલેથી 15 થી 20 વર્ષ પહેલાનો એક કોંગ્રેસનો એક સૈનિક છે. એનો જમીનથી જોડેલો અને એનો લોકલ ઉમેદવાર છે. એ જેને વાડીઓ હોય, જેને ચોરી હોય, જેને વાસ હોય, જેના ગામડાઓ હોય, જેના શહેર હોય, એની અંદર એ બાઇક લઈને, સાયકલ લઈને એ ફરેલો છે. અને નીતિન રાણપરિયા છે ને એક નંબરનો એકદમ સ્પષ્ટ, એટલે કોઈ ગુનો એના માથે નથી, કોઈ એની પાસે ફરિયાદ નથી અને એક સારી છબી ધરાવનારો માણસ છે. અને જો આ બહારથી ઉમેદવાર આવેલા છે, જે ભાઈ આ પેલા ગોપાલભાઈ ઇટાલિયા, એ સુરતની અંદર આટલું આટલું દારૂનું ચાલે છે, આટલું આટલું બધું ચાલે છે, એ કિસાનોનું ચાલે છે, ઉદ્યોગપતિઓ બધા એ સુરતની આજુબાજુની જમીન બધી પચાવી પાડી છે, રેલવે પ્રોજેક્ટની અંદર કૌભાંડ ચાલી રહ્યો છે એ જમીનોમાં, એ બોલવામાં હિંમત નથી. અને એ વિસાવદરના ખેડૂતો ગોપાલભાઈ એમ કહે છે કે હું તમને આ ન્યાય અપાઈ, આ ન્યાય અપાઈ. ભાઈ, તું પેલા સુરતની અંદર તો બોલ. ગોપાલભાઈ કે ગોપાલભાઈને જે સ્ટિંગ ઓપરેશન કર્યા એ તમે શું માનો છો કે આટલા મોટા નેતા પરેશભાઈ ધાનાણી હોય કે લલિતભાઈ કગથરા, એટલે લલિતભાઈ કગથરાની ઉપર એક ડાઘ લગાવવો હોય ને તો 100 વખત વિચારવું પડે. અને તમે એમ કહો છો કે 2 લાખ રૂપિયા કોંગ્રેસના નેતાઓએ તમે આ ભાઈને આપવાનાને આપ્યા, તો 2 લાખની તમારી હેસિયત છે કે તમને 2 લાખ રૂપિયા આલે? એ એમના રૂમમાં 501માં બેઠા હતા, 401માં અને 405માં તમે બેઠા હતા, અને તમે તમારી પાસે પ્રૂફ શું કે 2 લાખ રૂપિયા હાથોહાથ આલ્યા? બહાર આવીને એમ કહો કે અમને 2 લાખ આલ્યા કે 5 લાખ રૂપિયા આલ્યા, તો તમારી પાસે પ્રૂફ નથી અને તમે ખાલી કોંગ્રેસને બદનામ કરો છો, ખાલી વાતો કરો છો. અને ભાજપની વાત કે અમે પેરિસના રસ્તા બનાવશું. અત્યારે પહેલા વરસાદની અંદર 2 દિવસની અંદર 70% અમદાવાદ પાણી છે.
શૈલેષભાઈ, નીતિન રાણપરિયાને કેવો પ્રતિસાદ મળી રહ્યો છે જનતાનો? હાલ શું કોંગ્રેસને લઈને જનતાનો શું પ્રતિસાદ છે? મારો પ્રશ્ન આ છે.
મેં કીધું ને સાહેબ, હું કહું છું ને કે સારો પ્રતિસાદ મળી રહ્યો છે. મેં કીધું કે હું એવા ફાંકા ફોજદારી નથી કરતો. હવે કે ગ્રુપની અંદર આમ આદમી પાર્ટીનો એક ભાઈ હતો કે અમારો ગોપાલ ઇટાલિયા 1 લાખ વોટથી જીતશે, બીજેપી વાળો કે અમારો ઉમેદવાર 50,000 વોટથી જીતશે. હું કહું છું કે ત્રિકોણીયો જંગ છે, સારી એવી ફાઇટ આપશે કોંગ્રેસ. મિનિમમ 5-10 હજારની અંદર રેન્જની અંદર વોટની અંદર કોંગ્રેસ જીતી રહી છે. પછી એક વોટથી જીતે તો ભલે, 2000 વોટથી જીતે તો ભલે, 3000 વોટથી જીતે, બધે કોંગ્રેસ જીતી રહી છે. એ ખેડૂતોનો સારો પ્રતિસાદ છે, એના લોકલ ઉમેદવારને માગે છે, આઈટી ઉમેદવારને માગતા નથી. કારણ કે અડધી રાતે એ લોકલ ઉમેદવાર હોય સુરતથી ફોન કરે કે ભાઈ ગોપાલભાઈ તમે ક્યારે આવવાના છો? કે સોમવારે આવવાનું છે. એમના જેવા 300 જણાએ ફોન કર્યા હોય ગોપાલભાઈની રાહ જોઈ, એટલે 4 દિવસ ગોપાલભાઈની રાહ જોવી પડે એમને. એના કરતા લોકલ ઉમેદવારમાં બધા લોકો પસંદ કરે છે. સોશિયલ મીડિયાની અંદર થોડુંક એમનું જોર પકડ્યું છે, પણ એકનો એક વ્યક્તિ 25 જગ્યાએ સોશિયલ મીડિયામાં મૂકે અને 25 વખત વીડિયો આવે તો એ એક જ વોટ ગણાય, 25 વોટ ના ગણાય, સમજી ગયા? એટલે થોડુંક એમની જે સોશિયલ મીડિયાની અંદર એક્ટિવ છે એના હિસાબે આ થોડુંક ચાલી રહ્યું છે.
જી
એટલે કે બાકી જમીન સ્તર ઉપર નીતિન રાણપરિયા બહુ મજબૂત છે અને મિનિમમ સામાન્ય વોટથી જીતશે, પણ જીતશે ખરા.
જી જી ઉર્વિશભાઈ, જે રીતે કિરીટ પટેલનું નામ વિસાવદર પેટા ચૂંટણી માટે જે છે ભાજપ તરફથી આપવામાં આવ્યું છે, તેઓ ઉમેદવાર છે અને વિસાવદરમાં છેલ્લા 18 વર્ષથી જે છે એ ભાજપનું સુખું છે, વિસાવદરની જનતાએ હજી સુધી ભાજપને આશીર્વાદ નથી આપ્યો, ત્યારે કિરીટ પટેલને કેવી રીતનો પ્રતિસાદ મળી રહ્યો છે? શું ભાજપનું 18 વર્ષનું સુખું જે છે એ વિસાવદરમાં પૂરું થશે? શું માહોલ છે હાલ?
વિસાવદરમાં પ્રચાર દરમિયાન જે પ્રમાણે પ્રતિસાદ મળી રહ્યો છે તે ખૂબ જ ઉત્સાહજનક પ્રતિસાદ છે. જનસંપર્કના રાઉન્ડ્સ હોય કે નાની મોટી ગ્રુપ મિટિંગ્સ હોય કે સભા હોય, માનનીય પ્રમુખ શ્રી CR Patil સાહેબની સભા થઈ, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સભા થઈ, આમાં જે પ્રતિસાદ સાંપડ્યો છે એ જોતા એ વાત નક્કી છે કે કિરીટભાઈ પટેલની સ્વીકૃતિ વધી રહી છે.
હમ
તેઓ એક, મેં કહ્યું એમ, પીઢ ઉમેદવાર છે.
જી જી
તેઓ ખૂબ અનુભવ, સંગઠનનો અનુભવ ધરાવે છે, જનસંપર્કનો અનુભવ ધરાવે છે, પોતે એક એન્ટરપ્રેન્યોર છે, પોતે એન્જિનિયર છે, પોતે ત્યાંના પ્રશ્નો, મત વિસ્તારના કઈ રીતના પ્રશ્નો છે એ સમજે છે અને સોલ્યુશન તરફી એમનો અભિગમ છે. આ બધા પરિણામો આપણે જોઈએ તો એ ચોક્કસ એમ કે છે કે ભારતીય જનતા પાર્ટીની ક્રેડિબિલિટી વધી રહી છે. એની સામે અન્ય પાર્ટીની જે વાત છે કે જે એમણે દારૂનો મુદ્દો ઉઠાવ્યો, પરંતુ એમની સરકાર દિલ્હીમાં દારૂના મુદ્દે તો એમની સરકાર ગઈ, એમના નેતાઓને જેલમાં જવું પડ્યું.
હમ હમ
તો એક મોટું કોન્ટ્રાડિક્શન રજૂ કરી રહ્યા છે જે જનમાનસમાં ઉતરી શક્યું નથી. એવી જ રીતે ભ્રષ્ટાચારની વાતમાં પણ એ લોકોના મૂળિયા ઊંડા છે અને એના આધારે કામગીરી, દરેક મોટા નેતા ઉપર કામગીરી ચાલી રહી છે.
હમ
હવે ગઈકાલે 12,000 ઓરડાઓ, શાળાના ઓરડાઓનો ભ્રષ્ટાચારની વાત બહાર આવી છે, 2,000 કરોડ રૂપિયા એની FIR થઈ છે, એમાં મોટા નેતાઓના નામ છે. તો કેવી રીતે એ પ્રજાની વિશ્વસનીયતા એ ઉમેદવાર કેળવી શકે, એ એક બહુ મોટો સવાલ છે, સ્વાભાવિક સવાલ છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી વિશ્વસનીયતાના આધારે માનનીય મોદીજીનું નેતૃત્વ, પક્ષનું સંગઠન, ગુજરાતમાં નેતૃત્વ, ગુજરાતમાં સંગઠન, અમારી માઇક્રો મેનેજમેન્ટ એટલે નાનામાં નાના નાગરિક સુધી, નાનામાં નાના લત્તા મોહલ્લા શેરી સુધી પહોંચી અને કેવી રીતે એમની સમસ્યાઓને સમજવી, સાંભળવી, સોલ્યુશન તરફ આગળ વધવું, આ બધો સતત કાર્યક્રમ હોય છે.
હમ
પ્રચાર આધારિત પાર્ટી નથી ઉજ્જવલભાઈ, ભારતીય જનતા પાર્ટી પરફોર્મન્સ આધારિત પાર્ટી છે.
જી જી
પરફોર્મન્સ આધારિત નીતિઓ ઘડાય છે, ઉમેદવારોનું સિલેક્શન થાય છે, ક્ષમતા આધારે થાય છે.
હમ
એટલે પરફોર્મન્સ જ્યારે વાત આવે છે ત્યારે પ્રજા આવે છે અને એ જનમાનસને એ સ્પર્શે છે કે પરિણામલક્ષી કામગીરી કરતી પાર્ટી જે હોય અને ઉમેદવાર હોય એના તરફ પ્રજાનો ઝોક હંમેશા વધારે હોય છે.
જી જી હમ જી જી શૈલેષભાઈ,
દારૂ પીરસે છે, દારૂ બીજેપી દારૂ પીરસે છે, હજારો બોટલો પકડી. બીજેપીની સરકાર છે, ટ્રિપલ ટ્રિપલ ગુજરાતની અંદર દારૂબંધી છે અને એક ભાજપના નેતાના ભત્રીજાના ઓલે દારૂ પકડાય છે. કોને મૂક્યું? આપ પરાએ મૂક્યું કે ભાજપ પરાએ મૂક્યું કે કઈ ખબર નથી. પણ કહેવાનો મતલબ કે તમારી સરકાર છે, તમે એટલું પકડી શકતા નથી કે આ દારૂ ક્યાંથી આવ્યો, બરાબર? તો ભાજપ પરા છે કે ગોપાલભાઈના માણસો મૂકી ગયા, ગોપાલભાઈ કે ભાજપ વાળાનો દારૂ છે. તો કોંગ્રેસ એવું કહી રહી છે કે દારૂબંધી છે ગુજરાતની બોર્ડરની અંદર, તમામ બોર્ડરની અંદર. સાહેબ, તમારે જવું હોય ને ગાડી લઈને રાજસ્થાનમાં તો તમારું કોઈ ચેકિંગ થાય, ફરી પાછા આવો તો ચેકિંગ થાય આપણી ગાડીનું. આપણે રણુજા જવું હોય તો મારે મંદિરના દર્શન કરવા તો પાછું ચેકિંગ થાય છે સાહેબ ગાડીનું, ડીકી ખોલે, આ ખોલે. તો આટલું બધું દારૂ ક્યાંથી આવે છે? આ બીજેપીની સરકારની અંદર, આ ગુજરાતની ગાંધીના ગુજરાતની અંદર દારૂ ક્યાંથી આવે છે? એ સાહેબને પૂછો તો ખરા ભાજપના પ્રવક્તાને કે તમારા
જી જી સર, એ
ગૃહમંત્રી શું કરી રહ્યા છે?
જી જી એને લઈને તપાસ ચાલી રહી છે, એ મુદ્દો હાલ પૂરતો ના લેવો એ હું વધારે સારું સમજુ છું. હાલ આપે જે વાત કરી શૈલેષભાઈ પરેશ ધાનાણી વિશે, ત્યારે પરેશ ધાનાણીના સતત પ્રયાસ છે નીતિન રાણપરિયાને લઈને. ભાજપની વાત કરવામાં આવે તો એમના ઉમેદવાર છે એ બાજુના જિલ્લામાંથી, બાજુના તાલુકામાંથી આવ્યા છે અને ગોપાલ ઇટાલિયા જે છે એ સુરતથી આવ્યા છે. જ્યારે નીતિન રાણપરિયા છે એ એક જ સ્થાનિક ઉમેદવાર છે અને નીતિન રાણપરિયા એક જ સ્થાનિક ઉમેદવાર છે, ત્યારે શું એનો તેમને લાભ મળશે અને શું કોંગ્રેસ વિસાવદરમાં જીતી રહી છે, કડીમાં જીતી રહી છે, શું કહેવા માંગશો?
ઉમેદવાર છે. મેં તમને પહેલા જ કીધું, આપણે એવું નથી કહેતા કે ફાંકા પોતે 25-50 હજાર વોટ જીત. મેં કીધું મિનિમમ 2-5 હજાર વોટે જીતશું તો જીતશું, અને જીત છે ને કોંગ્રેસની થશે, કોંગ્રેસનો ગલાલ ઉઠશે.
હમ
જે આવનારી 2-3 દિવસની પરિણામ છે આપણા, એની અંદર તમે જોઈ શકશો કે કોંગ્રેસ બે જગ્યાએ જીતી રહી છે કે કડીની અંદર પણ બહુ નારાજ છે લોકો, ખેડૂતો નારાજ છે, ઉદ્યોગના જે વેપારીઓ છે એ નારાજ છે, માલધારી એબીસી નારાજ. કારણ કે કડીની અંદર નામે જે ગૌચરની જમીનમાં જેમની ગાયોને માલધારીઓને જે પ્રોબ્લેમ થયા છે, વિસાવદરની અંદર જે ખેડૂતોને હજુ વીમાના પાકના પૈસા નથી મળ્યા અને પેલો સુરતથી કે હું આમ કરાવી દઉં, આમ કરાવી દઉં. ભાઈ, વાત તો ખાલી તારે કરવાની છે, તારે વોટ લેવા માટે તું ખાલી ગરબા ગાસ, દાંતિયું લઈને પરસ, ભાઈ એ રીતે નથી. તને હજુ આનું ગામડું આથી આ ગામ બીજા ગામમાં જવા માટે તું ગૂગલમાં સર્ચ મારેશ કે કયા ગામમાં જવું તો ક્યાં તું વિધાનસભા જીતવાનો છું. જે બીજેપી પગ પસાડી રહી છે તોય કોંગ્રેસની અંદર સાથે નથી આવી શકતી, તો તું તો હજુ ત્રીજા નંબરે રહીશ.
મારા ખ્યાલથી ચોથા નંબરે ના જતો રહે તો સારું, એટલે તું તો ત્રીજા નંબરે રહીશ. એટલે આપણે તો લોકશાહી છે, કોઈ પણ ઊભું રહી શકે, વાંધો નહીં. પણ કહેવાની તો દિલ્હીની અંદર જે મારા મિત્રએ વાત કરી કે દારૂના કૌભાંડની અંદર એરિયા આટલા લોકો પાછળ છે અને અહીં જો દારૂની વાતો કરતા હોય તો એમને પણ ગોપાલભાઈને શરમ આવી જોઈએ. ઈસુદાનભાઈ જો અત્યારે ઓળખ બી ટીમમાં હતા, જીએસટી ટીમમાં જે, કોઈ વાંધો નહીં, એ તો એમની અંગત પ્રોબ્લેમ છે. પણ કહેવાનું અંદર કે ઈસુદાનભાઈ ને ગોપાલભાઈ, આપની અંદર બીજા ખાલી ત્રણ ચહેરા સારા બતાવી દો, કોઈ છે નહીં. અને ગોપાલભાઈની છબી તો તમે જાણો છો ને હું જાણું છું કે ગોપાલભાઈની અંદર કેટલા કેસો થાય છે, કેટલા એમનો ઈગો અને દબંગ ભરેલો છે. ગોપાલભાઈ વાતો કરે છે પણ ઈગો અને દબંગ કોઈ દી નહીં જેવું હોય. ખાલી કાર્યકર્તા વચ્ચે પૂછી લેજો, ખાલી સભા થાય તો 200-500 લોકો બેઠા હોય તો એ કેવા જીતે યાર? 25-25 હજારની સભાઓ અમારી હોય છે તો અમે એમ કહીએ છીએ કે અમે નાની માર્જિનથી જીતશું, અને તમારા 100-150 લોકો ખેડૂતને લઈને બેસી જાઓ અને તમે એમ કહો છો કે અમે લાખ વોટે જીતશું, 50,000 વોટે જીતશું, ખોટી વાત છે. ખાલી વાતો કરવાની, વાતો તો મુંગરીલાલ કે હસીન સપને એવું થવાનું છે.
જી જી. ઉર્વિશભાઈ, કડી અને વિસાવદર પેટા ચૂંટણી, છેલ્લો પ્રશ્ન પૂછવા માંગીશ, શું છે જનતાનો પ્રતિસાદ, શું કહેવા માંગો છો જનતાને અને વિસાવદર અને કડીની જનતાને શું કહેવા માંગો છો?
ભારતીય જનતા પાર્ટીએ સતત રીતે લોકોની પ્રાથમિક જરૂરિયાતો સંતોષવાનો પ્રયત્ન કર્યો છે અને શરૂઆત પાણીથી કરી. કેટલાય વર્ષોથી પાણીની સમસ્યામાં ગુજરાત ઝઝૂમતું રહ્યું.
જી જી
નર્મદાની ઊંચાઈ વધારવા માટેના પ્રશ્નો કેન્દ્ર સામે ઝઝૂમતા રહ્યા અને એમાં કોંગ્રેસની સરકાર હોવા છતાં પણ ગુજરાત રાજ્યને સફર કરવાનું આવ્યું. ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી પાણી પહોંચાડવાનું કામ કર્યું છે અને એ ખરેખર ઠોસ કામ કર્યું છે. વીજળી પહોંચાડવાનું કેટલીક જગ્યાએ હશે થોડીક ત્રુટીઓ, પરંતુ મહદઅંશે જે લગભગ 50-55%નો રેશિયો હતો એ લગભગ 95% સુધી પહોંચાડવામાં ભારતીય જનતા પાર્ટી, માનનીય મોદીજીનું નેતૃત્વ એ મહત્વની કામગીરી કરી છે. એના પરિણામે ખેડૂતોના જીવન ધોરણ બદલાયા છે. વર્તમાન સંજોગોમાં કેટલાક પ્રશ્નો હોય એના માટે પણ સક્રિય છે. એટલે પ્રાથમિક જરૂરિયાતો એ પાણી, વીજળી, ટોયલેટ્સ, રસ્તા, આ બધા પ્રત્યે જે સજાગ રહીને કામગીરી કરી છે, જે પરફોર્મન્સ આપ્યું છે, એના આધારે વિશ્વસનીયતા વધી છે અને પ્રવર્તમાન નેતૃત્વ જે છે એ પણ એ દિશામાં આગળ વધારે જે કંઈ ત્રુટીઓ હશે એ સમજીને સોલ્વ કરવા માટે પ્રતિબદ્ધ છે.
જી જી
માટે જ અમારી ઓવરઓલ સ્વીકૃતિ વધી રહી છે અને અમે ચોક્કસ કોઈ ફાંકા ફોજદારીમાં નથી મળતા, કારણ કે આ ડેમોક્રેસી છે, સેવાનું માધ્યમ છે અને પ્રજાની સેવા, પ્રજાના પ્રશ્નો સમજીને કેવી રીતના અમે એનું નિરાકરણ લાવી શકીએ એ અમારો ઉદ્દેશ છે. એટલે અમે ચોક્કસ વિજયી થઈશું.
જી જી જી, શૈલેષભાઈ, છેલ્લો પ્રશ્ન, સેમ પ્રશ્ન, કડી અને વિસાવદર શું પ્રતિસાદ કોંગ્રેસ તરફથી, શું કહેવા માંગશો?
બસ, કોંગ્રેસ કડીની અંદર સારા માર્જિનથી જીતી રહી છે અને વિસાવદરની અંદર એક ઝીણા માર્જિનથી જીતી રહી છે અને એના લોકલ ઉમેદવારનો અમને બહુ ફાયદો થશે. મારા સાહેબે ફાંકા ફોજદારીની વાત કરી કે ફાંકા ફોજદારી અમે નથી કરતા, પણ માવા ખાવાની જે વાત છે, તમે જે ઉપરથી જે મલાઈ ખાઈ રહ્યા છો એ 50% ઓછી થાય તો તમારી પાર્ટી થોડીક હજુ વધારે આગળ આવે, કારણ કે જે મલાઈ શબ્દ છે ને એ હર જગ્યાએ દેખાય છે બીજેપીના રગમાં. એટલે થોડીક મારે એમને એ જ વિનંતી છે કે આગળના દિવસની અંદર વિસાવદર અને કડીની તમે હાર પાડશો પછી આપોઆપ તમારી પાર્ટી એને એક ગાડીના પટ્ટા ઉપર આવવાની છે.
જી,
પરિણામ આવે ત્યાં સુધી રાહ જોઈએ શૈલેષભાઈ, કોણે કેટલી મલાઈ ખાધી.
હા, કેમ નહીં, ભેગા નથી સાહેબ.
જી, આપ મહાનુભાવો અમારી સાથે જોડાયા અને આપનો અનુભવ આપ્યો એની માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
ધન્યવાદ.
જી. દર્શક મિત્રો, હાલ જે છે એ બંને પેટા ચૂંટણી માટે વોટિંગ ચાલુ છે. મતદારો મતદાન કરવા જઈ રહ્યા છે. ત્યારે ફરી મળીશું, ત્યાર સુધી જોતા રહો VR live.